મહત્વના સમાચારની વાત કરીએ, નર્મદા નદીમાં જીવના જોખમે માછીમારી થઈ રહી છે. નર્મદા નદીમાં માછીમારી કરતા યુવાનોનો વીડિયો વાયરલ થયો છે. લાકડા પર બેસીને નદીમાં ગયા બે યુવાન. લાકડા પર બેસીને નદીની અંદર માછીમારી કરતા આ બે યુવાનો જોવા મળી રહ્યા છે. આ જોખમી રીતે માછીમારી કરવી મોંઘી પડી શકે છે, કારણ કે હાલમાં જે રીતે વરસાદ પડી રહ્યો છે, ઉપરવાસમાંથી પણ પાણી છોડવામાં આવતું હોય છે, ત્યારે નદીમાં ગમે ત્યારે પાણી વધી જતું હોય છે અને તેવામાં આ જે બે યુવાનો છે એક માત્ર લાકડા પર બેસીને અને માછીમારી કરી રહ્યા છે. હાલમાં સમય એવો છે કે ઘણી બધી જગ્યાએ માછીમારોને પણ દરિયામાં અથવા નદીમાં જવા માટેની પરમિશન આપવામાં નથી આવતી. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ભરત પાસેથી. ભરત, જે રીતે નદીમાં આ રીતે માત્ર એક લાકડા પર બેસીને માછીમારી કરી રહ્યા છે, આ કેટલી જોખમી કહેવાય?
ચોક્કસથી મિથુન, જણાવી દઉં કે નર્મદા નદીનો દર ચોમાસામાં પ્રવાહ ખૂબ જ વધુ હોય છે અને ઉપરવાસમાંથી પણ ઘણી વખત પાણી છોડવામાં આવે ત્યારે ઘણી વખત દુર્ઘટનાઓ સર્જાતી હોય છે. ત્યારે આ જે કિનારાના ગામો છે, ભરૂચ નર્મદા નદી કિનારે, તે ગામોના યુવકો માછીમારી જનરલી નાવડામાં કરતા હોય છે, પરંતુ આ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે લાકડા પર બેસીને માછીમારી કરતા હોય તેવા દ્રશ્યો છે. અને એક ત્યાંના સ્થાનિક ઈસમે આ દ્રશ્યો ઉતાર્યા અને તાત્કાલિક વાયરલ કર્યા કે તંત્રના ધ્યાને આવે, કેમ કે આ કોઈ દુર્ઘટના સર્જાય તો એનું જવાબદાર કોણ? કેમ કે આ જે યુવકો લાકડા પર બેસીને માછીમારી કરે છે અને આ નર્મદા નદીનો પ્રવાહ જોઈ રહ્યા છો, ધસમસતો પ્રવાહ છે, તો ચોક્કસથી ગમે તેટલો મોટો તરવૈયો હોય તે પણ થાપ ખાઈ જાય. જી મિથુન.
જી, આભાર ભરત માહિતી આપવા બદલ.